તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં આવી છે. તો સ્વાગત છે આપણે ND Gohil વ્લોગની અંદર. તો જય માતાજી, જય મંગલ. તો અટાણે આપણે આવી ગયા છે આપણે બધા પશુને ચરવા માટે લઈને. તો પશુ આપણે બધા ચરે છે. તો વીડિયો માટે તો બન્યા રહેજો. ક્યાં પશુને લાવેલા છે, ક્યાં પછી નથી આવેલા. તો હાલો બધા ગાય ગા વિડીયોમાં ચાલુ રહેજો. તો જો ભાઈ, કાબરી અહીંયા છે, આપણો વાસડો અહીંયા છે, ઓલી ગા અહીંયા છે, ભેહુંની થોડાક દૂર છે. જોઈ શકો અહીંયા ભેં પાડી ને વાસડો ને બધા ન્યા છે પાડો ને. તો આ બે ત્રણ ઢોર આપણે અહીંયા હાથવેલા છે, એક બે ઢોર અહીંયા હતા રેલા. જો અહીંયા સરે છે ગાય, એક બે અહીંયા છે, ત્રણ અહીંયા છે, એક અહીંયા છે, બે અહીંયા છે. આપણે રાખી હાસી જોયું, આ તો બી ભેગા ભેગા જ હોય ગમે તેવા. જો તો મિત્રો, આપણે બધા જ આજ હે ને વરસાદ આવી ગયો ફૂલ એમ ફૂલ, એટલે આપણે સરવા મૂકી દીધા છે છૂટા. તો આ બે અહીં સરે છે ગાયન પાછળો. એ જો કટંગ કટંગ કાપે છે, કેમ સરસ મજાનું. જો ગાય કાપે છે એક ની તે જોયું. જો ઓલી આગળ ભાગી, લે લે, જોઈ ભાગવા માંડી આગળ આગળ. તો એને આકી દીધી ભાઈ, વહી ગઈ છે આગળ. પાછી રિટર્નમાં હમણાં અહીંયા છે માંડવી ખાવા. જો અહીંયા બધા સરસ છે હો, ભેહું ગાયું ની બધાને કાયલા આવે છે બધા. તો હવે આ માંડવી ઉતરવાની છી લાગે મને. તો ઓલી ઠૂઠી આમ ઠૂંઠામાં ગળી રહેલી છે. આ જાય છે આમ હવે. જો માંડવી ખાવા માંડી. જો હે વી ગઈ છે. ભાઈ એને કા વાહરી ગયેલા છે. ભાઈ મીંડા હાલવા. જો ધીમે ધીમે ગવાળિયો હાલ્યો જાય છે આપણો સાહેબ બધો કાદુમાં. બધા અહીંયા ભેગા થઈ જશે પશુ પંખીડા. જોયું તો બધા સરસ છે.
ભાઈ મેં અંબોળો.
હવે ફરીથી મળીશું નવા વિડીયોમાં.